નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. લોકોને લૂંટવા માટે છેતરપિંડી કરનારો રોજ અવારનવાર યુક્તિઓ શોધતા રહે છે. ફ્રોડ કરનારા હવે લોકો પૈસા લૂંટવા માટે ફોન કરીને ડરાવી રહ્યા છે અને 2 કલાકમાં તેમનું સિમ બ્લોક કરવાની ધમકી આપી રહ્યા છે. અને ચાલો અમે તમને જણાવીએ કે જો તમને આવો કોલ આવે તો શું કરવું. જો અમે તમે કેવી રીતે જાણી શકો કે તમારું સિમ ખરેખર બ્લોક થઈ રહ્યું છે કે નહીં? દેશમાં જેટલી ટેકનોલોજી વધી રહી છે તે જ રીતે ઠગ ટોળકીઓ લોકોને લૂંટવાના નવા પેંતરા પણ શોધી રહી છે. સાયબર ફ્રોડના કિસ્સાઓ ઝડપીથી વધી રહ્યા છે. દરરોજ કોઈને કોઈ છેતરપિંડીનો શિકાર બની રહ્યા છે. છેતરપિંડી પાછળનું કારણ સાચી માહિતીનો અભાવ છે, જેના કારણે છેતરપિંડી કરનારા સરળતાથી લોકોને લૂંટી લે છે. પૈસા લૂંટવાનું ષડયંત્ર રચી રહેલા ઠગો હવે લોકોને ફોન કરીને ડરાવી રહ્યા છે અને આગામી 2 કલાકમાં તેમના સિમ બ્લોક કરી દેવાની ધમકી આપી રહ્યા છે. ડર એક એવી વસ્તુ છે જે સારા માણસો પણ વિચાર્યા વિના કંઈ પણ કરી શકે છે અને ઠગ આ વાત સારી રીતે જાણે છે. જ્યારે આવો ફોન આવે છે ત્યારે લોકોને ડરી જાય છે અને પછી વિચાર્યા વિના તેઓ છેતરપિંડી કરનારની વાતોમાં શિકાર બની જાય છે અને ખોટું પગલું ભરે છે અને આ ભૂલને કારણે લોકોના બેંક ખાતા પણ ખાલી થઈ જાય છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.